હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummy. આજે આપણે બનાવીશું
ભરવાની ઝંઝટ વગર ભરેલા ભીંડાનું શાક. તો રોટલી કે પૂરી સાથે ખાવાની મજા પડે અને બધા જ ગુજરાતીઓનું ફેવરિટ એવું આ શાક ફક્ત દસ જ મિનિટમાં બની જશે. મસાલો બનાવીને ભીંડાને ભરવાની ઝંઝટ વગર આ શાકને એકદમ ઇઝી રીતથી આજે આપણે બનાવીશું. તો સાતમના દિવસે ઠંડુ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે એવું ભીંડાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો સ્વાદિષ્ટ એવું ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ ભીંડો લીધો છે. ભીંડાને ધોઈને બરાબર કોરો કરી લીધો છે. મેં અહીંયા મોટી સાઇઝના ભીંડાની પસંદગી કરી છે. તમે તમારી પસંદ પ્રમાણે ભીંડો લઈ શકો છો. હવે છરીની મદદથી આપણે ભીંડાના ડીટિયાના ભાગને કાઢી લઈશું અને ભીંડાને આ રીતે વચ્ચેથી બે ભાગ કરીને ભીંડાને સુધારી લઈશું. તો હવે મેં અહીંયા બધા જ ભીંડાને સુધારી લીધો છે. તો ભીંડાનું શાક બનાવવા માટે હવે આપણે એક હેવી બોટમવાળા પેનમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. ભીંડાનું શાક બનાવતી વખતે આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું હોય છે, પણ જો તમે જે રીતે ખાતા હોય તે પ્રમાણે વધુ કે ઓછું તેલ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં સુધારેલો ભીંડો એડ કરી દઈશું અને મસાલામાં એક ચમચી મીઠું એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમને સ્લો કરી પાંચથી સાત મિનિટ માટે આપણે ભીંડાને કૂક થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ભીંડાને ચલાવતા રહીશું, જેથી ભીંડો તળિયે ચોંટે નહીં અને એક સરખું શાક કૂક થઈ જાય. તો આપણો ભીંડો કૂક થાય ત્યાં સુધી આપણે તેના મસાલાની તૈયારી કરી લઈએ. તો મસાલા માટે મેં અહીંયા એક મિક્સર જારમાં શેકેલા સિંગદાણા લીધા છે અને થોડા ગાંઠિયા લીધા છે. સિંગદાણા અને ગાંઠિયાને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા લઈ શકો છો. જો તમને વધારે મસાલો રાખવો હોય તો વધારે પણ લઈ શકો છો. મેં અહીંયા મીડિયમ મસાલો રહે એટલા લીધા છે. એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું અને એક ચમચી મીઠું એડ કરી દઈશું. અહીંયા મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે, તમારે નોર્મલ મરચું એડ કરવું હોય તો પણ કરી શકો છો. અને બધું બરાબર સરસ વાટી લઈશું. તો મસાલો એકદમ સરસ ક્રશ થઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ભીંડાને ચેક કરી લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે ભીંડો એકદમ સરસ કૂક થઈ ગયો છે અને સોફ્ટ પણ થઈ ગયો છે. તો તૈયાર કરેલા મસાલાને ભીંડામાં એડ કરી દઈએ. આ રીતે મસાલાને ભીંડામાં આપણે એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે તેને ઢાંકીને એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી મસાલા સાથે ભીંડો બરાબર કૂક થઈ જાય અને મસાલાનો ટેસ્ટ પણ ભીંડામાં આવી જાય. તો બેથી ત્રણ મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે મસાલામાંથી પણ તેલ છૂટું પડવા લાગ્યું છે અને મસાલો પણ બરાબર કૂક થઈ ગયો છે. તો હવે આપણું આ ભીંડાનું શાક ફક્ત દસ જ મિનિટમાં બનીને રેડી છે. તો ભીંડાને ભરવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી એવું રોટલી કે પછી થેપલા સાથે ખાવાની મજા પડે તેવું શાક બનીને રેડી છે. તો આ શાકને સાતમના દિવસે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.